નમસ્તે સાહિત્યપ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ભારતીય સંસ્કૃતિમાં હિન્દુ તહેવારોનું વધુ મહત્ત્વ છે અષાઢ મહિનાની શરૂઆત પણ તહેવારથી જ થાય અને અંધ પણ તહેવારથી જ આવે છે જેમાં જેમ અષાઢી બીજને રથયાત્રાના પર્વ તરીકે ઉજવવામાં આવે છે અને અષાઢી અમાસને દિવાસા તરીકે ઉજવવામાં આવે છે અષાઢી મહિનાની બીજનો દિવસ હિન્દુ વૈદિક પંચાંગમાં વિક્રમ સંવંત મુજબ વર્ષના નવમા મહિનાનો બીજો દિવસ છે જ્યારે સંવંત મુજબ વર્ષના ચોથા મહિનાનો બીજો દિવસ છે આજ માસથી સાતુર માર્ચનો આરંભ પણ થાય છે અષાઢ મહિનામાં ગૌરી વ્રત અરુણા જેવા તહેવારો આવે છે જૂની કથા અનુસાર ઈસવીસન સોળસો ને પાંચમાં જામ લાખો ફુલાણી નામનો વ્યક્તિ જ્યારે બહારથી ફરીને પરત કચ્છ પરત ફર્યા ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો ત્યારે ત્યાં વરસાદની હેલી ચોમેર પતરાયેલી અને બધા ખુશ થયા જામલાખાજી આ જોઈને કહ્યું અષાઢી બીજને નૂતન વર્ષ તરીકે ઉજવશું ત્યાર પછી તે દિવસથી આજ સુધી રાજાશાહી અને લોકશાહીમાં દર વર્ષે ધૂમધામથી નવું વર્ષ ઉજવાય છે હાલના આધુનિક યુગમાં પણ દેશ વિદેશમાં વસતા કચ્છીઓ પોતાનો આ તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે ભલે ઉજવણી રીત આજે કદાચ જુદી હશે પરંતુ તેનો આનંદ તો એક જ હશે કચ્છીઓ તથા સમગ્ર જાડેજા પરિવારને નવા વર્ષની ખૂબ ખૂબ વધામણી કૃષ્ણ કૃષિની કથા અનુસાર એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા નજીકમાં જ રૂક્ષમણી પણ સુઈ ગયા હતા નિંદ્રામાં શ્રીકૃષ્ણએ રાધાનું નામ ઉચ્ચારણ કર્યું આ સાંભળીને રૂકમણી અસંભિત થઈ સવાર થતાં જ રૂક્ષમણીજીએ આ વાત અન્ય પટલાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા ત્યારે કૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસોને આઠ રાણીઓએ માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં શ્રી કૃષ્ણજી દિવસમાં રાધાનું નામ જ લે છે ત્યારે માતા બોલ્યા જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્ર ન પ્રવેશે તો હું કહું ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખી તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ કરવા ન દેતા પછી માતાએ કથા ચાલુ કરી સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર આંખો મોટી થવા માંડી ત્યારે જ કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો તો કૃષ્ણ ભગવાને નારદ મુનિનું આ રૂપ યુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું ત્યારથી રથમાં બલરામ સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે અને જે આ રથના દર્શન કે દોડું ખેંચે તો તેને સર્વ પાપમાંથી મુક્તિ મળે છે નગરજનો હરે કૃષ્ણ હરે રામા હરે બોલ બોલી યાત્રાને મંદિર સુધી લઈ જાય છે ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથે શ્રી કૃષ્ણ અને રાધાને દિવ્ય યુગલ સ્વરૂપ માની તેમની સાથે જ ભાઈ બલભદ્ર અને સુભદ્રાની અધૂરી બનેલી કાસ્ટ અર્થાત લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે આ અવસરે શ્રી જગન્નાથ બળભદ્ર અને સુભદ્રાજીનો શોટશોપચાર કરી પૂજન તથા તેમને દિવ્ય રથ પર યાત્રા કરાવવાનું સવિશેષ મહત્વ છે જે ભક્ત ભગવાનના રથનું દોડું ખેંચે છે ભગવાન જગન્નાથ તેના જીવન રથનું દોડું ખેંચે છે સર્વ ધર્મ સમભાવથી થયેલો ભક્તવૃંદ આ રથયાત્રામાં ભાગ લે છે ગાડાઓમાં ખેડૂતો વાવણી કરી ઉમંગ અને આસ્થાપૂર્વક આ પર્વ ઉજવે છે હરિમણીશો સાહિત્યપ્રેમી ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો